નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા ટંડેલ. સંકલ્પ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સંકલ્પ ન્યૂઝ તરફથી સૌને હાર્દિક શુભકામના.
સર્વે દર્શક મિત્રોને 78માં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે એ જેમણે બલિદાન આપ્યા છે આઝાદીના, તેને યાદ કરીએ અને હવે આપણા જીવ રેડીને દરેકે દરેક જે પોતાનું કામ હોય તેની અંદર કામ કરે. High quality is the necessity, એટલે તમારા કામની ક્વોલિટી બેસ્ટ આપવાનો પ્રયત્ન કરીએ તો જ આપણે ડેવલપિંગ કન્ટ્રીઝમાંથી ડેવલપ્ડ કન્ટ્રીઝ તરીકે કરીશું. બાકી કોઈ પણ જગ્યા પર કોમ્પ્રોમાઇઝ કરીશું, પછી એ રસ્તા બનાવવામાં હોય, ડેમ બનાવવામાં હોય, બ્રિજ બનાવવામાં હોય, ડૉક્ટરો પોતાના કામમાં હોય કે એક પ્લમ્બરનું પોતાનું કામ હોય કે ખેડૂતનું કામ હોય, દરેકે દરેક જણ બેસ્ટ ક્વોલિટી આપવાનો પ્રયત્ન કરીએ તો ઓવરઓલ સર્વશ્રેષ્ઠ ક્વોલિટી ભારતમાંથી આખા વિશ્વમાં પહોંચતી થઈ જશે અને દરેકને મળશે. પાણીની ક્વોલિટી હોય પછી કે ઇલેક્ટ્રિસિટી સપ્લાયની કન્સિસ્ટન્સી હોય, આ બધાની અંદર. Thank you so much.
આ જે આપણો 78મો સ્વાતંત્ર્ય દિન આવી રહ્યો છે, એ નિમિત્તે હું પારડીના નગરજનોને અને આજુબાજુના તમામ ગામજનોને આ 78મા સ્વાતંત્ર્ય દિનની હાર્દિક શુભેચ્છા આપું છું. આ જે આપણે આઝાદીનો પર્વ મનાવી રહ્યા છે, એમાં જે શહીદ થયા છે એમને યાદ કરીને, એમને શ્રદ્ધાંજલિ આપીને આ આપણો પર્વ યાદ મનાવીશું, એ જ શુભેચ્છા સહ હું વિનવું છું. શુભમ હોસ્પિટલ તરફથી તમામ પારડીના જનોને અને આજુબાજુના ગામજનોને સ્વાતંત્ર્યની હાર્દિક શુભેચ્છા અને આવનારા દિવસો બધા માટે સ્વાસ્થ્યમય રહે એ જ પ્રાર્થના.
આપણો 78મો સ્વાતંત્ર્ય દિન છે, તો એ આઝાદીના પર્વને આપણે સૌ આનંદ, ઉલ્લાસ, ઉમંગથી ઉજવીએ અને એવી રીતે ઉજવણી કરીએ કે આપણા ઘરના જે બાળકો છે એ પણ એમાં એટલા જ ઇન્વોલ્વ થાય. એ લોકોને આપણી આઝાદી કેવી રીતે મળી, આપણા જે શહીદો છે એના પ્રત્યે એ લોકોને પણ માન સન્માનની લાગણી ઉત્પન્ન થાય અને આપણા સૌની પણ દેશભક્તિ ઉજાગર થાય, એ રીતે આપણે સૌ આ તહેવાર મનાવીએ. અને એક અનુરોધ છે મારો કે આપણું રાષ્ટ્રગીત 52 સેકન્ડ્સનું જ છે. આપણી પાસે દિવસના 24 કલાક હોય તો આખા દિવસમાં એકવાર આપણે રાષ્ટ્રગીત પોતાની રીતે પણ એક વખત પણ એનું રાષ્ટ્રગીતનું ગાન કરીશું ને, તો દેશ પ્રત્યેની જે આપણી નિષ્ઠા છે તેને પ્રબળ બનાવવામાં જરૂર સહાયભૂત થશે. અને સૌને આ પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. વંદે માતરમ.
78માં સ્વતંત્ર દિન નિમિત્તે તમામ મારા ગામજનો, મારા ગ્રામ પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યો, જિલ્લા પંચાયત સદસ્યો તમામને હું 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ શુભેચ્છા અને શુભકામના પાઠવું છું અને આવનારા દિવસોમાં આપણા દેશ માટે બધાના મનમાં ભક્તિ જાગે એવી આશા રાખું છું. યાદ કરવામાં જે આપણને આઝાદી મેળવ્યો, આપણા પૂર્વજોએ જે પોતાની જાનની બલિદાન આપીને કેટલા વર્ષ પહેલાં, કેટલા વર્ષની મહેનતથી આપણને જે આઝાદી મળી છે એને આપણે જાળવી રાખવા જોઈએ. અને આજે દેશ વિદેશમાં જે બધા દંગાઓ થઈ રહ્યા છે, આપણે જોઈ રહ્યા છે, જો આપણે સંગઠિત રહેશું, ગામ સંગઠિત રહેશે, તાલુકો સંગઠિત રહેશે, જિલ્લા સંગઠિત, તો આપણા દેશને કોઈપણ દિવસ આંચ આવવા નથી. એટલે તમામ મારા દેશવાસીઓને, ગામજનોને હું એટલી જ અપીલ કરું છું કે આપણા દેશને જો આઝાદી સાચવવી હોય તો બધાએ એક રહીને જીવવા જોઈએ.
નમસ્કાર મિત્રો, ભારત માતા કી જય. 78માં સ્વાતંત્ર્ય પર્વ દિવસ નિમિત્તે હું મારા સુકેશ ગામના સૌ ગ્રામજનોને સ્વાતંત્ર્ય પર્વ દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સાથે સાથે ભારત દેશની આઝાદીના આ ખૂબ જ મહત્વના પર્વમાં મારા સુકેશ ગામના સૌ નાગરિકોને ભાગ લેવા માટે હું અપીલ કરું છું. આ વખતેનો રાષ્ટ્રધ્વજ ગ્રામ પંચાયત સુકેશ પર લહેરાવવામાં આવશે, જે માધુભાઈ ભીખાભાઈ પટેલના હસ્તે ધ્વજ લહેરાવવામાં આવશે. આ કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહો એવી મારી સૌને વિનંતી છે. ફરી એકવાર 78માં સ્વાતંત્ર્ય પર્વ દિવસ નિમિત્તે આપ સૌને શુભકામના પાઠવું છું. જય હિન્દ.
78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે દેશના તમામ જનતા ખૂબ જ આનંદ ઉલ્લાસથી અને ખુમારીથી ધ્વજવંદન કરે, સલામી આપે અને દેશ માટે જે આપણા સૈનિકો આજે લડી રહ્યા છે એમને આપણે પ્રોત્સાહન રૂપે ખૂબ એમને આપણે યાદ કરીએ અને જેઓ વીર શહીદો છે કે જેમણે દેશ માટે બલિદાન આપ્યું છે, બાપ, એમને આપણે સલામી આપીએ. અને ભારત દેશના તમામ મારા નવયુવાન મિત્રો આ દેશને, ભારતની અખંડતાને બચાવવા માટે અને નવયુવાન મિત્રો દેશના વિકાસમાં આગળ વધે એવી નેમ લે એવી આપ સૌને અપીલ કરું છું, વિનંતી કરું છું.
સૌને નમસ્કાર. હું રાહુલભાઈ દયારામભાઈ પટેલ, સરપંચ, બાલદા પંચાયત. આપ સૌને 78માં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામના પાઠવું છું. મિત્રો, આજના દિવસે આપણા દેશ માટે શહીદ થયેલા આવા વીર પુરુષોને યાદ કરી આ પર્વનો આપણે ઉજવણી કરીએ અને સાથે સાથે આપણા તિરંગાની આન બાન અને શાન અને એની ગરિમા જળવાઈ રહે એની ખાસ કાળજી લઈએ. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે અભિયાન ચલાવવામાં આવ્યું છે આજે, એ હર ઘર તિરંગા અંતર્ગત દરેક ઘરમાં ઘરે ઘર તિરંગા લગાવી ને એની ઉજવણી કરવી જોઈએ, પણ સાથે સાથે એની ખાસ જાળવણી કરવી જોઈએ કે એ તિરંગાની ગરિમા સચવાઈ રહી, એના જે નિયમો છે એની સાચવણી થઈ રહી. અને મિત્રો, આ સાથે ફરી એકવાર આપ સૌને 78માં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભકામના પાઠવું છું.